તો આ બાપાજી, બાપા તમે કયા ગામમાંથી આવેલા છો?
મોટા દડવા, ગોંડલ તાલુકાનું મોટા દડવા.
મોટા દરવાથી આવેલા છે ને?
ને મેં મને શરીરમાં ખંજવાળ આવતી હતી અને માનતા કરી, અહીંથી મને બહુ હાઈ ક્લાસ થઈ ગયું.
હમ તો હવે આપણે અંદર જશું અને પહેલાં તમને હું દર્શન કરાવી દઉં છું એ જગ્યાના. તો આ તે પવિત્ર વૃક્ષના દર્શન કરી શકો છો કે લોકો દેવતાની જેમ આ વૃક્ષને પૂજે છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. સાઈડથી પણ તમને દર્શન કરાવું છું. આ વૃક્ષના પણ તમે આ દર્શન કરી શકો છો. ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું એક મારા નવા વિડીયોમાં. તો અત્યારે હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું કે જે જગ્યાએ એક ઝાડવાની એક વૃક્ષની પૂજા થાય છે. વૃક્ષને લોકો દેવતાની જેમ પૂજે છે. તો એવી જગ્યાએ તમે લઈ જાઉં છું. એ જગ્યાનું નામ છે Zadava dada. કે એ Zadava dada છે એને ઘણા લોકોની માનતા પૂરી કરેલી છે, ઘણા લોકોને સુખ આપેલું છે. એવું પ્રસિદ્ધ જે તેને દેવતા તરીકે જે વૃક્ષને પૂજે છે એવી જગ્યા એટલે કે Zadava dada, કે જે ડેડી કુંભાજીથી I think દસ બાર કિલોમીટર દૂર છે. અને એ જગ્યાએ તમે લઈ જાઉં છું અને જે જોઈએ છે કે તેનો શું ઇતિહાસ છે અને કે કેવી રીતે તમે પહોંચી શકો છો. પ્રોપર લોકેશન પણ નીચે તમને આપી દઈશ. તો અત્યારે હું પહોંચી ગયો છું રાવણા કરીને એક નાનકડું ગામ છે, ત્યાંથી અડધો કિલોમીટર દૂર તમે જશો તો તમને એ ઝાડવા દાદાનું ના બોર્ડના દર્શન થશે અને વૃક્ષના પણ તમને દર્શન થશે. તો ત્યાં જશું આપણે, જો ત્યાં કોઈ હશે તો એને પૂછશું કે શું ઇતિહાસ છે. તો અત્યારે આપણે જઈએ છીએ કે જે ઝાડવા દાદાના દર્શન કરવા માટે, કે જે વૃક્ષ છે, વૃક્ષ લોકો દેવતાની જેમ પૂજે છે. તો આપણે એ જગ્યાએ પહોંચી ગયા છીએ. અહીંથી થોડુંક જ આગળ ગામ રાવણા ગામ છે અને આ રસ્તો I think વાસાવડવાળો રસ્તો છે. અને તમે સામે તમે વાંચી શકો છો Jay zadava dada. કોઈ મોટું મંદિર નથી, નાનું મંદિર છે. જય વૃક્ષ દાદા લખેલું છે. અહીંયા આગળ પણ તમે બોર્ડ વાંચી શકો છો, Jay zadava dada લખેલું છે. તો હવે જઈએ છીએ અંદર. કોઈ મોટું મંદિર નથી, પણ આ વૃક્ષની એટલી મહાનતા છે કે જે લોકોની જે મનોકામના છે બધી પૂર્ણ કરે છે. તમે અહીં પણ જોઈ શકો છો, લખેલું છે જય વૃક્ષરાજ બસ થોભો. અને નીચે લખ્યું છે માનતા કરે જે કોઈ માનવી પીડા મટાડે તે દેહ દેહની દર્શન કરો જે જેઠ માસમાં દિશા દેખાડે દાદા મેહની. ગામ રાવણા, તાલુકો ગોંડલ. તો હવે આપણે અંદર જઈ અને તમને હું દર્શન કરાવું છું. આમ આ ગેટ છે, નાનકડો ગેટ છે જે Zadava dada. ત્યાંથી આપણે હવે અંદર જઈએ છીએ. અંદર કોઈ હશે તો એને પૂછશું. તો જેવા આપણે અહીંથી અંદર આવ્યા તો સામે તમે જે આ વૃક્ષ જોઈ રહ્યા છો એ જ વૃક્ષ છે કે જે લોકો દેવતાની જેમ આ વૃક્ષને પૂજે છે અને માનતાઓ માને છે અને બધી માનતાઓ પૂરી થાય છે. આ એક આ બાજુ પણ જોઈ શકો છો ખેતર છે, આ બાજુ પણ ખેતર છે અને રસ્તામાં છે આ. તો એક મસ્ત અહીંયા હાલવાની જગ્યા પણ સારી બનાવેલી છે. તો આપણે પહોંચી ગયા છીએ જગ્યાએ દર્શન કરવા માટે, ગામ રાવણા. સામે પણ તમે જોઈ શકો છો લખેલું છે ઝાડવા દાદા. તો પહેલાં તમને વૃક્ષના દર્શન કરાવું છું અને પછી અહીં કોઈ હશે તો એની પાસે આ આની મહાનતા આપણે શું છે એ જાણશું, આનો ઇતિહાસ શું છે તે જાણશું. તો જો આપણે આ પહોંચી ગયા છીએ શ્રી ઝાડવા દાદા. ઉપર મોબાઈલ નંબર પર લખેલા છે, કદાચ એનો હશે ને કોલ કરીને પણ એને પૂછશું કે આ શું ઇતિહાસ છે આ વૃક્ષનો. તો પહેલાં તમે આ દર્શન કરી શકો છો, જય zadava dada લખેલું છે, ગામ રાવણા. અને ઘણા લોકો જો અત્યારે આવેલા પણ છે. અહીંયા જાજી બધી મીઠાની થેલીઓ પડેલી છે, તો આનો શું ઇતિહાસ છે એ પણ જશું જાણશું આપણે. તો જાજી બધી અહીંયા મીઠાની થેલીઓ છે અને આ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે અંદર જશું અને પહેલાં તમને હું દર્શન કરાવી દઉં છું એ જગ્યાના. તો આ તે પવિત્ર વૃક્ષના દર્શન કરી શકો છો કે લોકો દેવતાની જેમ આ વૃક્ષને પૂજે છે. એના પણ તમે આ દર્શન કરી શકો છો. સાઈડથી પણ તમને દર્શન કરાવું છું. આ વૃક્ષના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુથી પણ તમને પૂરો વ્યૂ દેખાવું છું. આ બાજુ ખેતર જ છે, બધી બાજુ વચ્ચે આ વૃક્ષ છે. લોકોની હરેક માનતા પૂરી કરે છે. આ આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણા બધા ફોટા ફોટાના દર્શન થાય છે કે લોકોની જે માનતા પૂરી થઈ હોય ત્યારે દાદાએ માનતા પૂરી કરેલી હોય ત્યારે લોકો ફોટા અહીંયા મૂકી જાય છે. ખાલી આ મને કહેજો ને આનો ઇતિહાસ થોડો કહેજો ને, તમને થોડો જેટલો ખ્યાલ હોય એટલો.
અમે અજાણ્યા છીએ,
હા,
અમે અજાણ્યા છીએ. આ લોકો વાડી વાળાને બોલાવવા પડે.
આવો ને તો પણ. તો આ સામે કદાચ ઓલા ભાઈ છે એ વાડીના જે માલિક હશે, તો એની પાસે જઈને આપણે પેલા માહિતી પ્રાપ્ત કરીએ છીએ. દર્શક તો મેં તમને કરાવી દીધા દાદાના. હવે શું ઇતિહાસ છે તે આપણે ભાઈ પાસે થોડું જાણીએ છીએ. તો અત્યારે જે આ જે આ ખેતરના માલિક છે તેની ત્યાં જ આ ઝાડવા દાદાનું પ્રસિદ્ધ સ્થાન આવેલું છે. તો એની પાસેથી થોડું ઇતિહાસ છે આપણે જાણીએ છીએ કે શું ઇતિહાસ છે અને એ આપને સંપૂર્ણ માહિતી આપશે આ મંદિરની, આ જગ્યાની. તો આ પાછળ જ તમે જોઈ શકો છો વિશાળ વૃક્ષ છે અને લખેલું છે જય zadava dada. તો જાણીએ છીએ.
હા,
તો આ જે ભાઈ છે આપને થોડો ઇતિહાસ કહેશે આ જગ્યાનો, આ સ્થાનનો, જે Zadava dada મંદિરનો.
હવે આ અમારે વર્ષો થશે બરોબર, પચાસ સો વર્ષ થયા તો અમે જોઈએ છે આ ઝાડ.
હમ
એની પચાસ સાઠ વર્ષ થયા માનતા થાય છે. પેલા ખ્યાલ નહોતો, પણ પચાસ સાઠ વર્ષ થયા અમારે દાદા એક સો વર્ષના થયા છે, એકસો ને એક વર્ષના.
એકસો એક વર્ષના.
હા, એની પાસે બધી માહિતી છે, પણ છતાં અમને ખ્યાલ હોય, અમે તો આ વાડી અહીં ચોવીસ કલાક હોય.
હમ
એટલે આનો ઇતિહાસ શું છે કે ગમે એ આપણે માનતા કરી હોય કોઈ પણ જાતની, એ માનતા તમારે સફળ થઈ જાય ને સારું થઈ જાય, બરોબર. અને આ જે વરસાદ જે દેશમાં થાય એ એક ડાળ પહેલા કોળે, વૃક્ષ ગમે એ એક હારે કોળે.
હમ હમ
આ જે એમ માનો આ સાઈડ ગમે એટલે કદાચ બસો કિલોમીટર વરસાદ થવાનો હોય તો આ એક ડાળ કોળે, પછી આ સાઈડ થવાનો હોય તો એ ડાળ કોળે, બરોબર.
એક દલ ઘોડા ઈદળ ખોલે.
અને પછી હારે થવાનો હોય તો હારે કોળે. આનો ઇતિહાસ આ છે. અને અહીંયા ઓગણીસો ને સત્યાસીમાં જુનાગઢના જંગલ ખાતાવાળા આવી ગયા અહીં જોવા માટે કે ભાઈ આવા ઝાડવા તો અમારે જુનાગઢના જંગલ ખાતામાં અનેક છે.
હમ હમ અનેક છે. હા.
હા, એ અહીંયા આવી ગયા. પછી એને એ પછી એ ઉભો ઉભો પછી એને અહીં તેડાવ્યા
અનેક છે એવું નથી,
હમ
તેડાવ્યા અહીં બે દી વાડીએ રોકાણા અને અમે એને જમવા દીધું.
હમ
પછી એણે એને યંત્રો લઈને આવ્યા યંત્રો લઈને આવ્યા અને આ બધું નિરીક્ષણ કર્યું કે ભાઈ આ વૃક્ષ શેનું છે એમ.
હમ
પછી એ લોકો બે દી બહુ એને તપાસ કરી. પછી એ હાથ ધોઈને વયા ગયા. અહીં બાપા હતા અમારે, એને કહીને વયા ગયા કે ભાઈ આ અમારીથી નહીં વર્તાય, આ શેનું છે એ.
હમ
પછી કીધું તમે કહેતા હતા ને આવા તો અમારે જુનાગઢના જંગલ ખાતા, એ કે આવા નથી, કે અમને પહેલા એમ થયું કે આવા હશે, પણ આવા નથી, આ કોઈ દેવક સ્થાનના છે, બરોબર છે.
હવે છે. હમ
એટલે એની બધી માહિતી છે. અને આને કોઈ પણ માનતા ધરવામાં આવે કે ભાઈ તમારે હાથ પગ ઢોર ઢાકર કોઈ પણ બીમાર હોય તો એને આપણે માનતા થઈ આગળ.
હા,
અને બીજું બીજું તો કે આ મીઠાની પણ માનતા થાય છે.
આ આ મીઠાનું શું? હમ
અને કોઈ બહેનોને ખંજોળ આવતા હોય શરીરે તો એના માટે આ મીઠું ધરે છે.
કરે છે ને માન માનતા થતા થાય છે.
હા, અને માનતા થાય છે અને સારું થઈ જાય છે.
જે
ઓકે.
હા
ભાવિકને જે શ્રદ્ધા અને જે વિશ્વાસ એ પ્રમાણે
હમ
હા
બધા માનતા કરે.
એ પણ માનતા કરે છે.
હા, એટલે આની માહિતી બધી આ છે.
હા, અહીંયા કોઈ નિયમ નથી, કોઈ વસ્તુ લાગુ નથી કરતું.
અને તમે તમે રૂપિયો ધરો તોય ભલે, માનતા તમે કરી, તમને સારું થઈ ગયું.
હમ હમ
અને આનું એવું નથી કે આટલા ધરો કે આટલો, એક રૂપિયો ધરો નહીં તોય પૂગી જાય.
તોય ભોગી જાય.
હા, કોઈ લેવા દેવામાં અહીંયા આવતું નથી.
વાહ.
એટલે આ એનો ઇતિહાસ.
આ ટોટલ ગામ રાવણા છે ને?
આ ગામ રાવણા, ગોંડલ તાલુકો, રાજકોટ જિલ્લો.
આ રાવણા ગામ છે. અને અને આ ફરતું છત્રી જેવું ઝાડ થાય આનું.
રાજકોટ જિલ્લો. ઓકે. હમ હમ
ઘણા લોકો અજાણ્યા આવતા હોય ને એ કોઈ આ ડાળ ભાંગીને જાય કે ભાઈ આપણે વાવી જોઈએ, પણ ક્યાંય ઉગવામાં આવતું એવું નથી.
હમ નથી થતું.
એના ફળય નથી ઉગતા કે
હા, અહીંયા
આ
ડાળી નથી ઉગતી.
અહીંયા એ કોઈ ખ્યાલ નથી.
ઝાડ વૃક્ષ કેનું હશે એમ ખ્યાલ કે?
આ ઝાડવા દાદા તરીકે ઓળખાય છે. અને આના પા આ બીલીપત્ર જેવા પાન છે. અને ઉનાળામાં આપણે લીંબોળી આવે, લીંબોળી આવે, લીંબોળી ખરી જાય, થર થઈ જાય, પણ ક્યાંય એક કોટો ફૂટે નહીં.
બીલીપત્ર જેવા પાન છે, લીંબોડી આવે, ખોટો ફૂટે નહીં.
એટલે આ આનું માહિતી છે, બરોબર?
માહિતી છે. ઓકે, ઉપર પણ તમે આ જોઈ શકો છો, લખેલું છે ઝાડવા દાદા.
હા, અને આ
તો આ થોડો ઇતિહાસ હતો કે જે જાણ્યો આપણે અહીંયા જે ખેતરમાં જે જે ખેતરના માલિક છે એની પાસે. તો હવે અંદર જઈને થોડા દર્શન કરીએ છીએ આપણે. તો અહીંથી આપણે અંદર જઈએ છીએ અને અહીંયા આ તમે વૃક્ષના સ્થાનના તમે આ દર્શન કરી શકો છો. અહીંયા બેસવાની જગ્યા કરેલી છે અને લોકો અહીંયા લોકોની માનતાઓ અહીંયા માને છે, જે માનતાઓ બધી પૂરી થાય છે. આ વૃક્ષ કયું છે હજી કોઈને ખબર નથી, પણ તમે લોકો જે લોકોને પણ દર્શન કરવા માટે આવવું હોય તો એના માટે હું લોકેશન છે નીચે આમાં હું નાખી દઈશ એ જગ્યાનું લોકેશન, તમે લઈ શકો છો અને આ દર્શન કરી શકો છો.
સારું થઈ ગયું અને બહુ અમે આના મહાત્મ્ય છે.
તો અત્યારે થોડી વાર બેઠો ત્યારે ઘણા બધા લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. એક બાપા પણ આવ્યા છે કે એને પણ એક માનતા કરેલી હતી, એની માનતા એ સફળ થઈ છે. તો પૂછીએ છીએ આપણે કે શું માનતા કરેલી હતી અને કેવી રીતે તમારી આ માનતા સફળ થઈ છે અને કયા ગામેથી આવે છે એનું પણ આપણે જાણીએ છીએ. તો આ બાપા જે બાપા તમે કયા ગામેથી આવેલા છો?
મોટા દડવા, ગોંડલ તાલુકાનું મોટા દડવા.
મોટા દરવાથી આવેલા છે ને?
ને મેં મને શરીરમાં ખંજવાળ આવતી હતી અને માનતા કરી, અહીંથી મને બહુ હાઈ ક્લાસ થઈ ગયું, સફળતા મળી.
હમ ઓકે, સફળતા મળી. એટલામાં તમે મીઠા થઈ
મીઠા અને કોથળીની માનતા કરી હતી.
માનતા કરેલી હતી. વાહ, તો બાપાને જે માનતા કરેલી હતી આપણે સફળ થઈ છે અને એના માટે અહીંયા જે માનતા પૂરી કરવા માટે મીઠાના માટે આવેલા છે જે જવાદરના મંદિરે દર્શન કરવા માટે.
હા.